બોલો ભાઈ, રમણીકભાઇ કોટડીયા બોલું છું, આપને શું પૂછવાનું છે?
હલો. હા સાહેબ, નમસ્તે. નમસ્તે સાહેબ, મેં એ પૂછવા માગું છું કે મારે જે આ જે તમને આપ્યું છે એના અનુસંધાનમાં મારા બાપુજીના કાકાને જે દીકરીઓના જમીન હતી, એટલે અમારા પરદાદાની, દાદા મારા દાદાના દાદા બીજા,
નમસ્તે. હા હા, જોઈએ. હમ. હા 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 હા, ખ્યાલ આવી ગયો. હા
એટલે બે ભાઈ હતા, એમના એકના છોકરા નતા અને દીકરીઓ જ હતી, એટલે અમારા ફૂઈ જ હતા.
હા હા.
એ જે તે વખત જમીન અમારા એ દીકરીઓ તો સાસરે વહી ગઈ, અમારા બાપુજીને વાવતા હતા અને અમારા સમાજના રીત રિવાજ પ્રમાણે કરિયાવર પણ કરેલો હતો.
હમ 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 હમ.
અને કોઈ ત્યારે પછી આપણે શું કહેવાય, આપણે ઘરે બેઠે ત્યારે તો થતું પેલું તલાટીના જોડે એ બધું ઘરે બેસીને હયાતીમાં વેચણીનું પેલું કરી દીધું બધું.
હા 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 હા, બરોબર છે.
પછી એમાં શું છે કે અમારા બાપુજીને એટલા ભણવાના એટલે ભણેલા નહીં, એટલે તલાટી સાહેબને પેલું જે ત્યાં સાસરીમાં મરી ગયા હતા એક કોઈ,
ચમચી નો બરાબર ઢોળાય. હમ હમ
એમનું ચોથી ના લાયન કે ભાઈ અહીં રેકોર્ડમાં બોલે છે તો ચાલે જ હતા, આપણા ગામના બધા છે મૂળ એટલે ચાલે બધું, મતલબ અહીં તો ખાતેદારમાં અહીં નામ છે એટલે ચાલે ને કે તમારે તો ઘર મેળવે છે, એટલે બધી એ વખત સંમતિ આપી દીધી, ભાઈઓને બધાને સંમતિ આપી દીધી.
હમ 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 હમ
પછી એ 5-6 વાર પછી અમારા ફૂઈના છોકરા એક વાંધો ઉઠાવ્યો કે ભાઈ અમારે ફૂઈ અમારા મિલકતમાં લેવું છે ભાગ, એટલે પછી એ આખું ચેપ્ટર પાછું નવી સતી પેલું શું કહેવાય એન્ટ્રી અમારા બાપુજીના નામે ચડી ગયેલી જમીન પછી એ રદ કરાવી.
હમ હમ. રિવિઝન થઈ, રિવિઝન થઈ.
હા, રિવિઝન આવું થઈ ગયું.
એટલે એને પ્રાંતમાં કેસ દાખલ કર્યો હોય છે ને?
પછી હા, પ્રાંતમાં પેલું કર્યું હતું, એટલે એ બધું એ રદ ગયું બધું.
હા હા, પ્રાંતમાં કેસ કર્યો હોય. હમ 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 હમ.
અને નવી પછી એમના નામ પાછા મૂળ સ્થિતિ પર એમના નામ આવી ગયા અને છોકરા ભાણિયાના નામ આવી ગયા.
હા હા. હવે કેસનો ચુકાદો આવ્યો કે નથી આવ્યો રિવિઝન વાળો?
હવે સાહેબ એવું થયું, પછી અમે ઘર બેઠે નિર્ણય કરી અને પાછી જમીન અમે એ લોકોને પૈસા આપ્યા, પૈસા એટલે સારા પૈસા આપ્યા.
સમાધાન કર્યું. હા, સમાધાન કર્યું, સમાધાન કર્યું એમ કયો ને?
હા, સમાધાન, હા, પૈસા આપ્યા.
હા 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 હા.
પૈસા આપ્યા એ વખત પાછું અમે ગાંડપણ એવું કર્યું કે તાત્કાલિક દસ્તાવેજ નહીં બનાવીને અમે શું કર્યું, પાછા સીધી લીટીના વારસદાર કરવા માટે ગયા, ભાઈ પેલું શું કહેવાય એન્ટ્રી બચાવવા માટે.
હમ. પણ ભઈલા, એક વખત તમે ભૂલ ખાધી, વળી બીજી વખત પાછી ભૂલ ખાધી. માણા એક ઠેસ લે, બીજી ઠેસ તો ન લેવાય ને.
હા, હવે એ
હે, એક વાર ખાડામાં પડ્યા, બીજી વાર ટપી જવાય ને રસ્તો બદલાવાય ને.
હા, હવે નોટરી તો અમે કરેલી જ હતી, નોટરી કરાઈ, નોટરી ઉપર તો બધું લખાણ કર્યું ભાઈ આ લોકોને અમે જમીન આપી.
હમ હમ. તમને કોઈ એડવોકેટ નહોતો રાખ્યો? ઘર મેળે કરતા હતા આવું બધું?
હા સાહેબ, આ શું સમાજના બધા ભેગા થાય એટલે બધું કરી આલ્યું કે ભાઈ આવું બધું શું
પણ સમાજ મહત્વનું છે કે લીગલી જાણકારી? આખો સમાજ 50 માણાનો હોય ને એના કરતા કાયદાનો જાણકારી એક હોય ને એ ઘણો થઈ ગયો.
એ સાહેબ હવે શું જાતો તમારા સાહેબ વિડીયો જોઈને બધું યાદ આવે છે, બાકી તો ક્યાં આટલું બધું કોઈને યાદ આવતું હતું સાહેબ, કશું કોઈ હતું.
ભઈલા, થાય એવું જો 100 માંથી એક કેસ ભલે બનતો હોય પણ 99 જણા એલર્ટ તો બધાએ રહેવું પડે ને.
બરાબર. એટલે એ લોકોને પાછું
કાંઈ વાંધો નહીં. હવે શું થયું છેલ્લે? એને પાછો દાવ દાખલ કર્યો.
હવે પાછું અમે ત્યાં મૂક્યું એટલે કે ભાઈ આ સીધી લીટીના પેલા ભાણિયાના નામ આવે એટલે કે સીધી લીટીના
હા, બધાના નામ ચડાવવા પડે.
નામ ચડાવી દીધા, એટલે કે સીધી લીટીના વારસદારમાં તમારા દસ્તાવેજ લાયક આ જમીન બનો.
હા હા.
એટલે પાછું એ તો પાછું આવ્યું કે ભાઈ આ તો દસ્તાવેજ લાયક બને, એટલે અમે પછી દસ્તાવેજ લાયકમાં કોઈ આપણો દસ્તાવેજ એટલે અમારા નામ, અમે બાપુજીના નામ અમે બે ભાઈઓને નામે, ત્રણ ભાઈ છે એટલે બે ભાઈઓને પૈસા આપે, એટલે અમારા પાછું ખેડૂત ખાતેદાર અમે નહીં.
હમ. હા હા.
ખેડૂત ખાતેદાર તૂટી તમારી.
હા, એટલે અમે છે ને ત્યાં ઊભી રહેવા દીધું કે ભાઈ હવે શું કરવું, એટલે વિચાર કરાવમાં કરા બીજે
હા, પણ તૂટી ગયા પછી હું પૂરી હોય? તૂટી ગઈ ને એક વખત ખેડૂત ખાતેદારી.
નહીં, એટલે આપણે એવું કશું કર્યું જ નતું, ત્યાં મૂક્યું જ નતું, પણ અમે ઘર મેળ ઘર હા ઊભા રહી ગયા.
ઓકે ઓકે ઓકે, હા હા, ખેડૂત ખાતે તૂટે નહીં એટલા માટે ઊભા રહી ગયા. સારું કર્યું, હાલો. એ હા, એટલું તો સારું કામ કર્યું, હાલો. હમ.
ઘણા બધા વર્ષમાં આવો આજની તારીખમાં આવો મને પાછું હું અઠવાડિયેથી તમારો આ બધા વિડીયા તો ના જો 2 મહિનાથી તો જાહેર કહું શું કરું, એના માટે શું કરવું, કઈ રીતે કરવું સાહેબ?
હા હા, એના માટે તમે વકીલ જ રાખો, એડવોકેટ રાખીને સલાહ લઈને આગળ વધો. હું અહીં બેઠો બેઠો તમને કાંઈ એટલું બધું નહીં કહી શકું. ડોક્યુમેન્ટ મેં તમારા જોયા, પણ એ કામ તમે કરી નહીં શકો, વળી ઉલમાંથી ચૂલમાં પડશો.
હા હા
હા, એટલે તમે એડવોકેટ રાખી અને રેવન્યુ એન્ટ્રી ચોખ્ખી ચોખ્ખી કરાવડાવો.
બરાબર. હા
હા, અને ખાતેદારી તૂટી નથી એટલું સારું વસ્તુ છે, નકર ખાતેદારી તૂટી ગઈ તો એનો કોઈ ઈલાજ નહીં.
નહીં, ખાતેદારી નથી તૂટવા દીધી, આપણે જે મૂળ સ્થિતિમાં રાખ્યું છે.
કાંઈ વાંધો નહીં. રેવન્યુને એક સારો એડવોકેટ રાખી અને કેસ પેપર ચલાવો એટલે કામ પતી જશે તમારું.
હા હા હા.
હા, મેં જોયા તમારા કેસ પેપર તો બધા જોયા.
બીજો સાહેબ, બીજો એક પ્રશ્ન છે.
હા હા, પૂછી લો.
એમાં છે ને કે એક અમારી બાપ દાદાને જમીન આપી દીધી નિશાળ એ વખત 1984.
જુદી જમીન, જુદી જમીન છે એ કે આ જ જમીન મેં જોયા કાગળ એ જ છે કે જુદી જમીન છે?
હા, એમાં છે 1964માં આપી દીધી આપણો નિશાળ.
હા હા હા, ઓકે, હા હા, એ એન્ટ્રી જોઈ મેં. પછી
હવે એ નિશાળ તો ત્યાં અત્યારે નિશાળ બીજી જગ્યાએ જતી રહી, જમીન પડી છે ત્યાં, બરાબર મૂળ સ્થિતિ પર પડી છે, નિશાળનું મકાને પડી ગયું.
હા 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 હા.
હવે એ જમીન સરકારનું એવું લખીને આપ્યું કે સરકારશ્રી થઈ ગઈ.
હમ હમ.
હવે એ જમીન આપણા મૂળ ખાતેદાર અમે છીએ, તો અમારે લેવી હતી એના માટે શું પ્રોસિજર કરવી પડે સાહેબ?
મળવાની શક્યતા તો ઓછી, છતાંય રેવન્યુ એડવોકેટ રાખો જ છો તો એને બતાવજો. બાકી એમાં શક્યતાઓ સાવ ઓછી, બહુ જાજા પૈસા એમાં ખર્ચતા નહીં. હા,
બરાબર બરાબર
સિંહના મોઢામાં ગયેલો શિકાર પાછો લેવો ને એ અઘરો છે. હા હા, ભલે, okay, આવજો.
બરાબર બરાબર બરાબર. ઓકે સાહેબ, thank you very much.